Surat સહિત દક્ષિણ ગુજરાતના વીવર્સ, નીટર્સ, ટેકનિકલ ટેક્સટાઇલ્સ અને ફેબ્રિક મેન્યુફેક્ચરર્સને બી ટુ બી પ્લેટફોર્મ પૂરું પાડવા તથા સુરતના ઉદ્યોગ સાહસિકોને ગાર્મેન્ટ યુનિટ નાખવા માટે જરૂરી ચીજવસ્તુઓની જાણકારી આપવાના હેતુથી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વિવનીટ એક્ઝિબિશન અને S G C C I garment and sourcing expo બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industry Development Centre દ્વારા તારીખ વીસથી બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે વિવનીટ એક્ઝિબિશન બે હજાર ચોવીસ અને S G C C I garment and sourcing expo બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો આજથી ભવ્ય શુભારંભ થયો છે. તો આજ રોજ સવારે સેમિનાર હોલ એ સરસાણા ખાતે ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તેમજ ઉદ્ઘાટક તરીકે ભારતના પૂર્વ કેન્દ્રીય ટેક્સટાઇલ્સ એન્ડ રેલવે રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતના એડિશનલ ટેક્સટાઇલ કમિશનર નિવૃત્ત શ્રી એસ પી વર્મા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેમની હાજરીમાં વિવનીટ એક્ઝિબિશન બે હજાર ચોવીસ અને કનન ગાર્મેન્ટ એન્ડ સોર્સિસ એક્સપો બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
વિજય મેવાવાલા, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industries. આ વિવનીટ એક્ઝિબિશન અમારી થર્ડ એડિશન છે. આમાં અમે નેવું પ્લસ સ્ટોલ્સ લાવવામાં સફળતા મળી છે અને આગલા બે પ્રદર્શન કરતાં આ પ્રદર્શનમાં ફૂટફોલ સૌથી વધુ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં, આજ દિન સુધીમાં સાતથી સાડા સાત હજાર ઓનલાઈન રજિસ્ટ્રેશન છે. ત્રણ દિવસ દરમિયાન લગભગ બારથી તેર હજારનો ફૂટફોલ અમે આમાં મેળવી શકીશું. સુરતના સિત્તેર હજાર પ્લસ વેપારીઓને અંડર વન રૂફ વિવિધ ક્વોલિટીઓ જોઈ શકે અને એ વિવિધ ક્વોલિટીઓ એ લોકો મેળવી શકે એના માટે અમે વીવર, નીટર્સ અને વેપારીઓ વચ્ચે એક સેતુ સમાન આ એક્ઝિબિશન સાબિત થશે એવું અવશ્ય અમે માનીએ છીએ. અને આ એક્ઝિબિશન થકી વેપારીઓ નવી નવી ક્વોલિટી મૂકી શકે અને નવી નવી ક્વોલિટીઓ વિશ્વના બજારમાં પ્રદર્શિત થઈ શકે અને પોતાનો ઉદ્યોગ ધંધાનો વ્યાપ વધારી શકે એ મૂળ આ એક્ઝિબિશનનો હેતુ રહેશે.